રોટરી રેન્જર દ્વારા વલસાડમાં મોડેલ યુનાઇટેડ નેશન યોજાઈ. વિવિધ દેશોના રાજદૂતો દ્વારા સોવિયત અફઘાન વોર અંગેની ચર્ચા કરાઈ. Rotary club of Valsad ranger અને વલસાડ યુથ ડિપ્લોમસી સમિટ દ્વારા વલસાડમાં એમયુએન યોજાઈ હતી, જેમાં વિવિધ દેશોના રાજદૂતો દ્વારા સોવિયત અફઘાન વોર અંગેની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ચેર તરીકે મિષ્ટી નાયક, રીનાસ પઠાણ અને કશિશ ધ્રુવ હેડ ટેબલ પર રહી. આ સમગ્ર 2 દિવસીય કોન્ફરન્સને હેન્ડલ કરી હતી. વલસાડ યુથ ડિપ્લોમસીના ફાઉન્ડર આશુતોષ કૌશિક અને રાજવીર દ્વારા એમયુએનના સફળ બનાવવા અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. કુલ 40 ડિપ્લોમેટ દ્વારા 2 દિવસ સુધી ચર્ચા કરવામાં આવી હતી. આ સમગ્ર આયોજનના પ્રોજેક્ટ ચેર રોટરી દીપેશ શાહ અને રોટરી સુનિલ જૈન દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આ પ્રોજેક્ટના supporter JCI Valsad, rotary club Valsad, interact club Valsad અને ટ્રેમ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. સફળ આયોજન બદલ રોટરી ક્લબ ઓફ વલસાડ રેન્જરના પ્રમુખ રોટરી મનોજ જૈન અને સેક્રેટરી રોટરી ભરત જૈન દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
You have 35 seconds left. How would you like to yield your time?
The executive board is opening the floor for questions. Are there any questions to the delegate of China from UNSC? Any questions to the delegate of China?
Hello everyone, મારું નામ છે કશિશ ધ્રુવ. હું વલસાડ યુથ ડિપ્લોમસી સમિટમાં ડિરેક્ટર જનરલની પોઝિશન હોલ્ડ કરું છું ને આ જે ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે in collaboration with Rotary Rangers, basically Model United Nations, that is the actual UN, જે કેવી રીતે ફંક્શન કરે, એની પ્રોસેસ શું છે, ડિસ્કશન્સ કઈ રીતે થાય છે, એનું જ એક મોક છે, વેર સ્ટુડન્ટ્સ છે from like starting from the age of, what I can say, 10 to any number can એ લોકો ડિસ્કશન્સ કરી શકે છે about the global issues, the world issues. તો બસ અમે એ જ એક કન્સેપ્ટ લાવવા માંગીએ છીએ in the Valsad district. For the first conference, right now અમારી પાસે as of now 30 delegates આવ્યા છે અને એ લોકો અલગ અલગ કમિટીઝમાં, જેમ કે ઇકોફિન છે, યુએનએસસી છે, યુએનએચઆરસી છે, જે બધી યુએનની કમિટીઝ છે, એમાં એક પર્ટિક્યુલર કન્ટ્રીનો પોર્ટફોલિયો હોલ્ડ કરે છે, તો એ લોકો એ કન્ટ્રીના પોઈન્ટ ઓફ વ્યૂ, જે અજેન્ડા છે, એના પર રિપ્રેઝેન્ટ કરી શકે. યુઝ્યુઅલ ટાઈમ લિમિટ છે, 2 ડે કોન્ફરન્સ હોય છે. બંને દિવસ એ પ્રોસિજર અકોર્ડિંગ ડિસ્કશન ચાલે ને એના અકોર્ડિંગ જ પછી રેઝોલ્યુશન પેપર બને. તમે અગર જો ગુજરાતની સ્પેશિયલી વાત કરો તો ગુજરાતમાં વી સી કે North Gujarat side, that is Ahmedabad ને બધે MUN is very common, but when we come towards the South Gujarat, તમને નહીં જોવા મળશે. You rarely know about MUNs. In fact, also majority delegates here are first timers. તો અમારો મેઇન મોટિવ એ જ છે કે this MUN, it teaches us many things, how to research, how to get away from the fear of public speaking. તો આ બધું જ વલસાડના સ્ટુડન્ટ્સમાં, વલસાડના નિયર બાય જે બધા ડિસ્ટ્રિક્ટ્સ છે એના સ્ટુડન્ટ્સમાં એક, what do I say, culture inculcate કરવા માટે અમે ચાલુ કર્યું છે.
સો ફ્રેન્ડ્સ, આપણે જોઈ શકીએ છીએ કે વલસાડનું યુવાધન નવી જનરેશન સાથે, નવા વિચાર સાથે કાર્ય કરી રહ્યું છે. રોટરી ક્લબ ઓફ વલસાડ રેન્જર્સના સહયોગમાં, supported by JCI Valsad, Rotary Club of Valsad, Interact Club of Valsad અને ત્રયમ ફાઉન્ડેશનના સહયોગથી આ એક એમયુએન વલસાડમાં થઈ રહી છે પરિવાર બેન્ક્વેટ હોલમાં, જે આજે શનિવાર અને આવતીકાલ રવિવાર, આ 2 દિવસમાં એ લોકો ડિસ્કસ કરી રહ્યા છે અને આ રીતના આપણા યુવાનો નવા જનરેશન માટે તૈયાર થઈ રહ્યા છે. આપ સૌને પણ આ કાર્યમાં જોડાવા માટે વિનંતી છે. Thank you very much.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.